તો ગુજરાતના સૌથી મોટા તહેવાર ગણાતા નવરાત્રિને લઈને વિવિધ શહેરોમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે નવરાત્રિના તહેવારમાં બિન હિન્દુઓ અને વિધર્મીઓને પ્રવેશ આપવામાં ન આવે તેવી અપીલ હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજકોને કરવામાં આવી છે. આ ઉપરાંત હિન્દુ યુવા સંગઠન દ્વારા પોલીસને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે હિન્દુ યુવા સંગઠન બનાસકાંઠા ભારત દ્વારા અપીલ કરવામાં આવી છે કે ગુજરાતના તમામ મહાનગરો, નગરો તથા ગામોમાં તાલુકાઓ લેવલે જાહેર નવરાત્રિના આયોજકોને તથા તમામ સોસાયટીઓ, શેરી ગરબા આયોજકોને નિવેદન કરવામાં આવે છે કે આપના આયોજનમાં નવરાત્રિ દરમિયાન કોઈ વિધર્મીઓને પ્રવેશ ન આપવો. આ ઉપરાંત કોઈ ગાયક કલાકાર તેમજ ઓર્કેસ્ટ્રા પાર્ટીના કલાકારો, સાઉન્ડ સિસ્ટમ, લાઇટ ડેકોરેશનના કામ માત્ર હિન્દુઓને જ આપશો, તેમજ ફૂડ સ્ટોલના કામ પણ માત્ર હિન્દુઓને ફાળવવા, ચીફ ગેસ્ટ તરીકે બિન હિન્દુઓને ન બોલાવવા એવી અપીલ કરવામાં આવી છે.
આપણા ગરબા ચોક હોય, જ્યાં જ્યાં ગરબા થાય છે, ગરબા ચોકની અંદર કોઈ પણ વિધર્મીને પ્રવેશ ન આપવા માટે અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ આજે દક્ષિણ પોલીસ સ્ટેશન અને ઉત્તર પોલીસ સ્ટેશનમાં. એ લોકોને પ્રવેશ કેમ ના આપો? એટલા માટે ના આપો કે જે લોકોને જે આપણા હિન્દુ ધર્મથી કોઈ મતલબ જ, કોઈ લેવા દેવા જ નથી, એ લોકો આપણા ધર્મને માનતા નથી અને આપણી હિન્દુ ધર્મની દેવી દેવતાના મૂર્તિઓને એ લોકો પૂત કહે છે અને તુચ્છ કહે છે. જે દેવી દેવતાની મૂર્તિઓને જે આ હિન્દુ હિન્દુઓ પૂજે છે એ હિન્દુઓને આ લોકો કાફીર કહે છે. તો એવા લોકોને આપણે પ્રવેશ શા માટે આપીએ? તો એના અનુલક્ષીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ અને ખાસ ચેતવણી સાથે કહીએ છીએ દરેક પાર્ટી પ્લોટના આયોજકોને કે ભાઈ, તમે તમારા પાર્ટી પ્લોટના અંદર ગરબા ચોકની અંદર કોઈ પણ અધર્મીને પ્રવેશ આપશો નહીં. ગાવાવાળો હિન્દુ હોવો જોઈએ, વગાડવાવાળો હિન્દુ હોવો જોઈએ અને રમવાવાળો પણ હિન્દુ જ હોવો જોઈએ.